નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ મોરબીને શાન સમાન નહેરુ ગેટ પર. નહેરુ ગેટ પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે. આમ તો પોલીસનો ચાંપતો બંદોબસ્ત શા માટે છે તો કહીએ તો મોરબી શહેરમાં આવેલું મણિ મંદિર અને આ મણિ મંદિરની બાજુમાં આવેલી દરગાહ, આ દરગાહનું ડિમોલેશન આજે બપોર બાદ શરૂ કરવામાં આવ્યું છે અને તેને લઈને જ આ સમગ્ર ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો મોરબી શહેરમાં લગભગ ચાર જિલ્લાની સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર અને મોરબી, ચાર જિલ્લાના 8 ડીવાયએસપી અને સાથે 700 જેટલા પોલીસકર્મી આ સંપૂર્ણ કામગીરીમાં રોકાયા છે. સાથે જ આરએનબી વિભાગ દ્વારા જે અત્યારે જે પોલીસ પ્રોટેક્શન માગવામાં આવ્યું હતું ને તે જે ડિમોલેશન થઈ રહ્યું છે તેને લઈને પણ અપડેટ છે કે તે ડિમોલેશન હાલ સંપૂર્ણપણે હટાવી લેવામાં આવ્યું છે અને ત્યાં નવું બાંધકામ અત્યારે, એટલે કે જે પ્રોટેક્શન વોલ, એટલે કે તે જગ્યા હતી તે જગ્યાએ અત્યારે દિવાલનું ચણતર કામ ચાલી રહ્યું છે. પરંતુ જે પ્રકારે ડિમોલેશન થઈ રહ્યું છે અને ડિમોલેશન હટાવ્યા બાદ હાલ હળવદ હોય, મોરબી હોય, અલગ અલગ જગ્યાએ શાંતિપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ મોરબી સિટી એ ડિવિઝન ખાતે પથ્થરમારાનો પણ બનાવ સામે આવ્યો હતો. બોર્ડ તોડી નાખવાની પણ ઘટના સામે આવી હતી અને તે બાબતે મોરબી જિલ્લા પોલીસ વડા મુકેશ પટેલે કહ્યું છે કે તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ મોરબી શહેર અત્યારે સંપૂર્ણ શાંતિપૂર્ણ છે. જે પ્રકારે આપણે જોઈએ છે કે પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે. મોરબી શહેર સંપૂર્ણ રીતે દરેક રસ્તાઓ સુમસામ તમને જોવા મળશે, ક્યાંય કોઈની અવરજવર નહીં જોવા મળે. અત્યારે આ આપણે મોરબી શહેરનો નહેરુ ગેટ જોઈ રહ્યા છીએ કે જ્યાં સંપૂર્ણપણે પોલીસ અલગ અલગ રીતે કામગીરી કરી રહી છે. એટલે આ આખો માહોલ છે. આપણે અલગ અલગ વિસ્તારોમાં આખી માહિતી પહોંચાડશું. પરંતુ આજે બપોર બાદ મોરબીમાં જે મણિ મંદિર છે તેની બાજુમાં જે દરગાહ હતી તે દરગાહ તોડી પાડવામાં આવી છે અને તે દબાણ હટાવી દેવામાં આવ્યું છે અને હાલ ત્યાં ચણતરની કામગીરી ચાલી રહી છે. પરંતુ અત્યારે આપણે નહેરુ ગેટથી આ દ્રશ્યો બતાવી રહ્યા છે અને આગામી દ્રશ્યો પણ આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડતા રહીશું.